નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા સહિતના શહેરમાં આચરેલા 13 ગુનાઓનો ભેદ ઉકેલાયો. ત્રિપુટી પાસેથી 19 લાખનો મુદ્દામાલ કબજે કરાયો. વડોદરા અને આસપાસમાં બુકાનીધારી કરીને આવેલા તસ્કરોએ જ્વેલરી શોપમાં હાથફેરો કરીને તરખાટ મચાવ્યો હતો. આ કિસ્સાના મૂળ સુધી પહોંચવા માટે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમો કામે લાગી હતી, જેમાં આજે મોટી સફળતા મળી છે. આજે રીંઢા આંતરરાજ્ય તસ્કર સહિત ત્રણ આરોપીને શોધી કાઢવામાં આવ્યા છે. બંને પાસેથી રૂપિયા 19 લાખની કિંમતનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહીના પગલે ઘરફોડ અને વાહન ચોરીના 13 જેટલા ગુનાઓ ઉકેલાયા છે. ઘરફોડ ચોરી સહિતના કિસ્સા સામે આવતા વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમો એક્ટિવ થઈ હતી. તે દરમિયાન ગુજરાત અને મહારાષ્ટ્રમાં અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલો સતપાલસિંહ કૃપાલસિંહ જૂની રહે વડનગર અને તેના સાગરીતો શંકાના દાયરામાં આવ્યા હતા. બાદમાં તપાસ કરતા તે વડનગરમાં નહીં રહેતો હોવાની ખરાઈ થઈ હતી અને તે વડોદરા તથા આસપાસમાં અવરજવર કરતો હોવાની ખબર મળી હતી. તેવામાં બાતમી મળી કે સતપાલસિંહ ચોરીની બાઇક સાથે મુદ્દામાલ વેચવાની ફિરાકમાં ફરી રહ્યો છે, જેથી પોલીસે સ્થળ પર પહોંચી હતી અને સ્થળ પરથી એક બાઇક અને એક કાર મળી આવી હતી. ત્યાં જ અટકાયત કરીને પૂછપરછ કરતા ત્રણેય પોતાની ઓળખ મનીષ કુમાર જયંતિલાલ સોની રહે ડેરા ફળિયા, અંબે માતાના મંદિર પાસે, દંતેશ્વર, વડોદરા, સતપાલસિંહ કૃપાલસિંહ સરદાર રહે વડનગર, મહેસાણા અને અર્જુનસિંહ જંગસિંહ ટાંક રહે લક્ષ્મીપુરા ગામ, વડોદરા હોવાનું આપ્યું હતું. ત્રણેય પાસેથી રોકડા, ચાંદીના દાગીના મળી આવ્યા હતા, જેની માલિકી વિશે પૂછતા તે કંઈ સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા. બાદમાં ટીમને વધુ શંકા જતા કડકાઈ દાખલવામાં આવી હતી, જેથી બે રીંઢા આરોપીઓને દાગીના તરસાલી ખાતેના માનસી જ્વેલર્સ, સાવલી ખાતેની જ્વેલર્સની શોપ તથા માંડવીના લાડલા જ્વેલર્સમાંથી ચોરી કર્યા હોવાનું જણાવ્યું હતું. મનીષ સોની આ દાગીના ઓછા ભાવે લેવા માટે આવ્યો હતો. બાદમાં ચાંદીના દાગીનાનું વજન કરતા 17 કિલો આવી રહી છે. વીતેલા 6 માસમાં આરોપીઓએ અનેક કાર, બાઇક તફડાવીને તેનો ઉપયોગ ચોરીમાં કર્યો હોવાનું સપાટી પર આવ્યું હતું. આરોપી પાસેથી કિંમત મુદ્દામાલ સહિત ચોરીની બાઇક, કાર મળીને કુલ રૂપિયા 19.5 લાખની કિંમતનો સામાન જપ્ત કરવામાં આવ્યો છે. 13 ગુનાઓ આચર્યા હોવાનું ખુલ્યું. આરોપીઓની પૂછપરછમાં તેમણે વડોદરાના ગોરવા, મકરપુરા, વાડી, સિટી, જેપી રોડ, અકોટા તેમજ ગ્રામ્ય સાવલી અને ગોધરામાં કુલ મળીને 13 ગુનાઓ આચર્યા હોવાનું ખુલ્યું હતું. બાદમાં આ અંગે પોલીસ મથકમાં વધુ જાણ કરીને તેમને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.